કમોસમી માવઠાનો બાબરા તાલુકામાં માર, ધોધમાર વરસાદ. કમોસમી વરસાદ પડવાની આગાહી હોય ત્યારે જિલ્લામાં એલર્ટ હોય ત્યારે જિલ્લાના બાબરામાં ધોધમાર પવન સાથે વરસાદ પડ્યો. અમરેલી શહેરમાં માવઠાનો માર, ભર ઉનાળે અષાઢી માહોલ. આજે અમરેલી શહેરમાં જે વરસાદ પડી રહ્યો છે, માવઠાની આગાહીઓ તો હતી કે માવઠું થશે અને એ માવઠું થયું. આજે અમરેલી જિલ્લા સહિત અમરેલી જિલ્લાના અનેક શહેરોમાં, બાબરામાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને અમરેલી શહેરમાં પણ આજે આપ જોઈ રહ્યા છો, આપ નિહાળી રહ્યા છો, ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે.